નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મકરપુરા બસ ડેપોમાં આવેલ માધવ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ નામની હોટલમાં ગોંધી રાખી બાળમજૂરી કરતા કુલ પાંચ બાળકોને હોટલ માલિક પાસેથી મુક્ત કરાવતી વડોદરા શહેર એએચટીયુ ટીમ. એએચટીયુ વડોદરા શહેરના police inspector doctor B P Patel નાઓએ તાબાના માણસોને આ બાબતે સૂચના કરતા A H T U team Makarpura police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએચટીયુ ટીમને બાતમીદારો દ્વારા બાતમી મળેલ કે મકરપુરા બસ ડેપોમાં આવેલ માધવ કાઠિયાવાડી રેસ્ટોરન્ટવાળી હોટલનો માલિક છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક શોષણ કરે છે તેવી હકીકત મળેલ, જે આધારે સદર જગ્યાએ જઈ તપાસ કરતા પાંચ સગીર છોકરાઓ ઉંમર વર્ષ સત્તર તથા ઉંમર વર્ષ ચૌદ, ત્રીજાનું ઉંમર વર્ષ ચૌદ અને બીજાનું ઉંમર વર્ષ ચૌદ, ઉંમર વર્ષ સોળ કામ કરતા જણાઈ આવતા સદર હોટલ માલિકે સગીર બાળકોનું માનસિક અને આર્થિક શોષણ કરેલ હોય, જેથી સદર હોટલ માલિક રિંકેશ ભૂપતભાઈ રાદડિયા, હાલ રહેઠાણ ત્રણસો બે, રિદ્ધિ રેસિડેન્સી, નોવેનો રોડ, મકરપુરા ડેપો પાસે, મકરપુરા, વડોદરા, મૂળ રહેઠાણ ગામ મંડલિકપુર, તાલુકા જેતપુર, જિલ્લા રાજકોટના વિરુદ્ધ મકરપુરા પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદરની કલમ નેવ્યાસી મુજબની ફરિયાદ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ ઉપરોક્ત બાળકોને બાળમજૂરીમાંથી મુક્ત કરાવી ફરીથી બાળમજૂરી ન કરે તે સારું બાળકો અને તેમના સગા સંબંધીઓનું એએચટીયુની ટીમ દ્વારા યોગ્ય કાઉન્સેલિંગ કરી બાળકોને તેમના સગા સંબંધીઓને સોંપવામાં આવેલ. આરોપીનું નામ રિંકેશ ભૂપતભાઈ રાદડિયા. સારી કામગીરી કરનાર અધિકારી શ્રીમાં doctor B B Patel, police inspector, A H T U Vadodara શહેર.